આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે પરમ ભગવદીય એકાંતિક ભક્ત કે જેઓ કુંકાવાવ ગામમાં રહેતા હતા તેમના વિશે જાણીશું. ગામ કુંકાવાવ માંગ સુંદરજીભાઈ ગીલા નામે લોહાણા જ્ઞાતિ માંગ શ્રી હરિના એકાંતિક ભક્ત હતા. તેઓ બાલ મુકુંદ દાસ સ્વામી, નારાયણ દાસ સ્વામી, કૃષ્ણચરણ દાસ સ્વામી વગેરે સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીની જોકના સંતોના યોગે આત્મનિવેદી ભક્ત થયા હતા. પોતાની આર્થિક પરિસ્થિતિ સાધારણ હોવા છતાં સંતો જ્યારે જ્યારે કુંકાવાવ પધારે ત્યારે રસોઈ કરીને જમાડે. જુનાગઢ શ્રી રાધા રમણ દેવના પાટોત્સવ વગેરેમાં અચૂક દર્શને જાય અને દેવને થાળ કરીને પોતાની પરસેવાની કમાણીમાંથી દેવનો ચોખ્ખો દશાંશ વિશાંશ ભાગ કાઢતા. કુંકાવાવ ગામના નાના મોટા સહુ સત્સંગીઓને પણ સુંદરજીભાઈ પ્રત્યે બહુ આદરભાવ હતો. પોતાને પૂર્વજન્મના કર્માનુયોગે શરીરે થોડી કસર રહ્યા કરતી હતી, પરંતુ સદગુરુ બાલ મુકુંદ દાસ સ્વામી સાથે એમને ખૂબ જ હેત, એટલે સ્વામી એમને જે આજ્ઞા કરે એ શિરોમાન્ય ગણીને તમામ સેવા ખડે પગે કરતા. તેઓ અવારનવાર કાગળ લખીને બાલ મુકુંદ દાસ સ્વામીને કુંકાવાવ તેડાવીને સત્સંગ કરતા. સ્વામી પણ એમની મુમુક્ષુતા જોઈને એમના એક કાગળે પધારતા. આમ પરસ્પર બંનેને બહુ હેતભાવ હતો. એકવાર બાલ મુકુંદ દાસ સ્વામી માળિયા હાટીના જ્યાં જૂનાગઢ મંદિરની વાડી હતી ત્યાં બિરાજતા હતા. એ વખતે કુંકાવાવ સુંદરજીભાઈને શરીરે થોડી માંદગી વધી, એટલે પોતાનો ખાટલો મંદિરે લેવરાવીને સ્વામીને પત્ર લખ્યો કે હવે અવસ્થા થતાં શરીરે બહુ સારું રહેતું નથી, તો આ દેહનો કાને હવે ભરોસો નથી, તો તમે મને દર્શન દેવા પધારજો. આમ લખીને કાગળ મોકલાવ્યો. કાગળ મળતા જ બાલ મુકુંદ સ્વામી પોતાની જોડેના સાધુને હારે લઈને તેઓ માળિયા હાટીનાથી રવાના થઈ ને જૂનાગઢ મંદિરે આવ્યા. સ્વામીને એકાએક આવેલા જોઈને નારાયણ દાસ સ્વામી પગે લાગીને બોલ્યા કે કેમ સ્વામી એકાએક પધાર્યા? ત્યારે સ્વામી કહે કે કુંકાવાવ સુંદરજીભાઈને શરીરે સારું નથી તો તેડાવે છે. ત્યારે નારાયણ દાસ સ્વામી બોલ્યા કે સ્વામી, સુંદરજીભાઈને તબિયત તો બહુ સમયથી નરમ ગરમ રહ્યા કરે છે ને વારા ફરતી કાગળ લખીને તમને તેડાવે છે.
તમે એને દર્શન દેવા પણ પધારો છો, પણ તમે આ ઉંમરે કેમ કરીને ત્યાં સુધી જશો? તમે થાકી જાશો ને તમારે શરીર પણ સારું નથી, તો કોઈ બીજા સંતોને મોકલો. એ સુણીને સ્વામી કહે કે સુંદરજીભાઈની આ વખતની માંદગી કાંક જુદી જ છે, તેઓને આ વખતે શ્રીજી મહારાજ ધામામાં તેડી જાશે, એટલે છેલ્લી વખત દર્શન દેવા જાવું જરૂરી છે. આમ વાત કરી સ્વામી તુરત જ કુંકાવાવ જવા નીકળ્યા. સદગુરુ બાલ મુકુંદ દાસ સ્વામી જ્યારે કુંકાવાવ પધાર્યા ત્યારે સદગુરુ કૃષ્ણચરણ દાસ સ્વામી પોતાના મંડળ સાથે કુંકાવાવ આવ્યા હતા. એમના અને સ્વામીના દર્શન થતાં જ સુંદરજીભાઈ ગીલા તો અત્યંત રાજી રાજી થઈ ગયા. સ્વામી સુંદરજીભાઈ પાસે ગયા એટલે સુંદરજીભાઈ હાથ જોડીને બોલ્યા કે સ્વામી, મને માફ કરજો, હું તમને વારે વારે ધક્કા ખવડાવું છું. હવે મને આ દેહની માંદગી મુકાવીને ધામમાં મોકલી દ્યો. બાલ મુકુંદ દાસ સ્વામી રાજી થતા થકા બોલ્યા કે સુંદરજીભાઈ, અરે એમાં શું? ભગવાનને સંતો તો ભક્તને આધીન જ હોય છે. સંતોને તો ભક્તિ કરે ને પ્રભુનું ભજન કરે એ જ સગો. માટે તમે જરા પણ મનને ઓછું ન લગાડશો. શ્રીજી મહારાજે તમારા પૂર્વજન્મની કચાશ પૂરી કરાવવા શરીરે કસર રાખી હતી, હવે તો તમે ચોખ્ખા થઈ ગયા છો. હવે મહારાજ તમને તેડી જશે. આમ કહી સ્વામી એ તુરત જ સુંદરજીભાઈના દીકરા દામોદરને બોલાવીને કહ્યું કે તારા પિતાજીને આજે સાંજે 6 વાગ્યે શ્રીજી મહારાજ ધામમાં તેડી જશે, એટલે તમે સૌ પરિવારજનો વહેલા સર વાળું કરીને મંદિરે આવી જાજો. અમે પણ જૂનાગઢથી આ વખતે એમને અક્ષરધામમાં વળાવવા સારું જ આવ્યા છીએ. આમ કહીને સ્વામી એ બપોરના થાળ વગેરે કરાવીને ઠાકોરને થાળ કરીને જમ્યા. સાંજ પડતા સૌ પરિવારજનો આવ્યા એટલે સ્વામી સુંદરજીભાઈ પાસે આવ્યા ને કહે કે ભગત, મહારાજ તેડવા પધારશે, એટલે તમે બીજેથી મનની વૃત્તિઓ પાછી વાળીને તૈયાર થઈ જાજો. આ સુણીને સુંદરજીભાઈ હાથ જોડીને બોલ્યા કે સ્વામી, હું તો શ્રી હરિ સાથે ધામમાં જવા સારું તૈયાર બેઠો છું. દામોદર, તું સંતોનું પૂજન કર્ય અને સહુ સંતોને ધોતિયા ઓઢાડ. આમ પોતાના પિતાજીની વાત સુણીને દામોદરભાઈ એ સંતોનું પૂજન કર્યું અને સહુ સંતોને ધોતિયા ઓઢાડ્યા.
સુંદરજીભાઈ કહે કે, દામોદર, તું આ આપણા ગામમાં બાઈઓનું મંદિર બને છે, તો એમાં રૂપિયા 200ની સેવા કરજે અને આપના ઘરમાં ત્રાંબાની ગોળી છે તે તું મંદિરમાં દાન કરજે, તો સંતો આવે ત્યારે વપરાશમાં કામ આવે. આમ પોતે જાત જાતની ભલામણ દીકરાને કરવા મંડ્યા. એ વખતે સ્વામી કહે કે, સુંદરજીભાઈ, હવે તમામ સંકલ્પ મેલી દ્યો અને તમારું મન શ્રીજી મહારાજની મૂર્તિમાં જોડી રાખો. આમ ટકોર કરીને એમના શુભ સંકલ્પ પણ બંધ કરાવી દીધા. થોડી વારે દેહ તજવા ટાણું થયું. એ વખતે સ્વામી કહે, દામોદર, હવે તારા પિતાને અંત સમો છે ને શ્રીજી મહારાજ સહુ મુક્તો સાથે પધારશે, એમનો ખાટલો તમે ઘેર લઈ જાઓ. મંદિરમાં સહુ સંતો ભક્તોને સૂતક લાગે અને ઠાકોરજીની સેવા પૂજામાં પણ બાધા આવે, માટે સુંદરજીભાઈને ઘેર લઈ જાઓ. આમ સ્વામીએ સુંદરજીભાઈને ઠાકોરજીને ધરાવેલ જળ પાયું અને માથે હાથ મેલ્યો. સ્વામીની વાત સુનીને દામોદરભાઈને પરિવારજનો એમને ઘેર લઈ ગયા. થોડી વારમાં શ્રીજી મહારાજ અનંત મુક્તો સાથે તેડવા પધાર્યા. સુંદરજીભાઈ સ્વામીના આશીર્વાદે બોલતા ચાલતા દેહ છોડીને અક્ષરધામ માંગ સીધાવ્યા. સમર્થ સદ્ગુરુ સંતના પ્રતાપે તેઓના કહ્યા મુજબ નિર્ધારિત સમયે શ્રી હરિ પોતાના ભક્તને અક્ષરધામમાં તેડી ગયા. આ પ્રસંગ આપને સદ્ગુરુ શ્રી બાલ મુકુંદ દાસ સ્વામીના જીવન પ્રસંગોમાંથી કથા વાર્તાના માધ્યમે યથાયોગ્ય સાંભળ્યો. જય શ્રી સ્વામિનારાયણ.